લે રાતુજી, આ ચેઠો આબા છે પણ ઓલા કયો છે તારે?
પેલી ભાગમાં જઈ ગયા.
એટલે આ તાર તમે પેલા અહીંયા ના લઈ ગયો?
લેડો. એ ભૂંડરો આવ્યો શિવાજી, ભૂંડરો આવ્યો.
તમે લ્યો. લ્યા
રાધુજી જો ભૂંડો નહીં આવ્યો તો મેં બોલાવ્યું તું.
અલ્યા મૂર્ખા, પેલા બે જણા મરી ગયેલા પડ્યા છે ને તને બોલાતો શરમ નહીં આવતી? શરમ નહીં આવતી?
હું તમને જોતો હતો કે તમે ઘરે એટલો પાર કરતા હતા, કોઈ વાર ભૂંડાથી બીવાતા કે નહીં બીવાતા, તો એ ભૂંડા અવાજથી જ ઉડી ગયા.
ના બીક લાગે? પેલો વાઘ ઘોર થઈને આવ્યો તો કે હું કાળજું કાઢી નાખું ભૂંડરાનું. ભૂંડરે એનું જ કાળજું કાઢી નાખ્યું લે.
હજી તમે ઘેરે કહેતા કે હું વાઘ છું, ચો હું વાઘ છો બતાવો.
અલ્યા એ
અલ્યા હું તો વાતનો ખાલી વાઘ છું, આમ વાઘ નહીં કોઈ.
કે ડુશીના પેલાથી વાઘ છો એમ કહો.
ઓવાય લ્યો હેડો, પેલા હેડો શિવાજી હેડો.
તઈ બે જણા રડો તો ઓલા બે જણા નહીં ફેંચી નાખી અમને.
બસ તો વળી થૂકવાઈ લેવા જાય તારા સા થૂકવાય.
હેડો તારે
તું શું કરો છો? લ્યો હેડો, પેલા બે જણા મરી ગયેલા પડે અહીંયા બહાર કઢાવડાવો તમે.
હું જ નહીં આવું હોય ભોરું હાલ મોય બીક લાગે હે.
શેતર તમારું છે કે અમારું છે?
એ તો મારું હે.
તો જેલના હરિયા ગણવા તૈયાર થઈ ગયો તમે.
રાતુજી લાઈ
હું શી લેવા જાય? શેતર તમારું છે એટલે તમે જ જાઓ જો પાછા.
તમે ભાઈ બીવરાયા હતા, તમે જ બીવરાયા હતા કે
મેં બીજા છે
અલ્યા રડો પાસે પેલા ઓલાને જોવો કે ના કે બે બે જેલના હરિયા ગણવા તૈયાર થો.
મેં કીધું એટલે ભેગા રહેવા દો કે ના નોખા રો નોખા, વાઘને છૂટો છોડી મેલો વળી કે.
અલ્યા વાઘ બાઘ સો પડ્યા હાલ, હવે ઓલાને ગોતો પેલા.
રાતુજી આવજો ગોતાવરા હતા તો શિવાજી નારી.
લેડો, હું તો આવે છે મને
એ ના ના હેડો આવો રાતુજી આવો, પણ આવું હેડો ના.
શેતર તમારું છે ને મને તો પછી તારે હું શાનું બધું વર્તો વાત કરો.
હવે તમે બે ગોતો, હું જો તમે બે રડ્યા આમથી ઊંચા ના ઓલાને ફેંચી નાખ્યા છે ગુંડરે.
એટલે હેડો ને તમે હેડો હેડો.
લેડો હેડો, તને જણા જાવ છોડો.
હવે જેલના હરિયા ગણો તમે તો.
રાતુજી રાય પર હેડો ને.
રાધુજી એટલે કેટલા પડ્યા તા હું હજી
હા શિવાજી, આટલે પડ્યા તા ઓણા હેની.
એટલે તારી બે બે પડ્યા હતા, એક હશે ને બે એમ કે જાચો અરે રાતુજી.
ઓણહે તો હોય તો ભૂંડરાના પગે જ દેખાય છે હાલ.
ગેડુજી, મેં તમને ના પાડ્યું, કીધું મન તમે આ બેન બહાર કઢાવો, તમે ઉપાડી નતા કરતા, ઉપર નતા કરતા.
પણ
દાડે મેં શું કીધું તમને? કે તમે નહોતો કરાવશો, નહોતો કરાવશો.
રાતુજી મન ચમ
મેં તમને શું કીધું તું?
એ
મન છોડવાનું મેં પૂછ્યું કીધું તમે રાતુજી હાથ આવી રાતુજી
એટલે એ તમે બે જણા રડો મત હવે.
મારા ક્ષેત્રમાં મન ચમ છોડે છે, મન છોડવાનું
એટલે ઓલા બે જણા ફેંકી નાખે આનો વિચારો પેલો.
પણ મન ચમ સાપ મન ચમ છોડે છે.
ગેડુજી,
તમે આકાર તો બા કે ઉપર શિવાજી હોય સમજાવજો ના પેલા પાછા. મેં શું કર્યું છે
સમજવાનું મારે નહીં. તમે મારા ઘેરે મને હતા, હું તમને હદાયો તો
કે મેં કીધું તો ગુંટરાને ઉપાડી દઈએ,
કીધું તું દાડે કીધું તમે લ્યા હેડો. મેં તમને નતું કીધું, કીધું લ્યા બેન જોરા બારે ના હરખુજી કંદ આવું છે.
પણ ઉપર ના તો પણ હરખુજી વાત આવું જ પડે કે
એટલે આ મૂર્ખો આવું પોણી ના સડવરાય.
આ રાધુજી પોણી સડાજી વિરાજી બાપા એ ઘેર દાદા હતા ભુરાજી બે
એટલે પણ રાધુજી તમને ખબર ના હોય, પોણી સડાવો તો માણસ ખાઈ જાય દાબીને તો પેટે ના ફાટી જાય.
ભૂંડરા કાંઈ ખેતરમાં તો
ભૂંડવા માર છે તો પણ આપણે બેન મેં કીધું તું એને લાંબા મેં તો કીધું કે તઈ પોણી સડાય ખોટું ખોટું કે તઈ પોણી ખોટું ના સડાય તો ના આવત મોય.
ઈ દાડે ઝોપામથી ક્યાં હાજીને લાયા હતા? ઈ દાડે મેં ગેડુજી ના પાડ્યું તું કે ઝોપામથી તમે હાજીને લાયા હતા. મેં હાજીને લાયા હતા?
તમે હાજી લાયા હતા પોણી તો ક્ષેત્રમાં તમે સડાવ્યું છે એને
મેં તો પોણી સડ આવ્યું હતું, પણ ક્યાં લાયા હતા અહીંયાથી?
હાજા હતા મેં પણ પોણી શું કા ખોટું સડાવવું પડે તમારે?
હવે જે શું નહીં તમારે બધું ભોગવવું પડશે. હું તો હરખુજી કન જવાનો હતો ને હરખુજી કહ્યું કે આ બેન ભૂંડરાએ મહી નાખ્યા.
એટલે એ
હું કહ્યું કે આ રાધુજી મેલી ઉડી જતા મને.
હું એકલો નતો, તમે હારે હતા.
અલ્યા મૂર્ખો, આવું પોણી કોકને ના સડાવરાય રાધુજી, તમને ખબર પડે આમ.
આ તો
મારે શું, મારા ખેતરમાં ભૂંડરો આવ્યો હોય? આ તો ગેડુજી ખેતરમાં.
એટલે મારે છે તમારે આવું ખોટું પણ થોડું ચડાવવાનું તમારે.
અલ્યા મૂર્ખા, આવી રીતે કોકને હાજીને લાવે છે?
એકલી શિવાજી મેં નહીં હાજી લા, આ વાણી પોણી ચડાય તું.
આવું ગોડું પાણી કેમ સડાવો રાધુજી તમે?
તમારે ભૂંડરો કાઢો તો કાઢો ને, પેલાને ગોતવા તો ગોતો. હું તો હરખુજી કન હે જાઉં છું, જેમ કે આપણું નામ આવે ના. આપણે તો આ જાવ.
રાધુજી, એ રાધુજી,
રાધુજી,
મારે હવે હરખુજી કને જ જવું છે.
એ રાધુજી, રાધુજી, એટલે હરખુજી કને નહીં જાવ, હરખુજી તમે કને રહીને હલવો રાહે.
હરખુજી હલવાવશે ને ઓનો રસ્તો તો હવે હરખુજી જ લાવશે તારે.
વહેલા તો ગોતારા છે, એમ તો સીધ નહીં રા.
એટલે હેડો ને ગોતો નહીં જાઉં,
શિવાજી ચારના ખૂણા તો એક હેડાનો ખૂણો બાકી નહીં રાખ્યો.
હા
જય શ્રી તો હતો પતો અહીંયાનો સહેજ ને હવે જીવે છે કે મરી જા કે શિખર ભૂંડરે ભેજી ના છે હાવ કે
હેડો ઓલે ઓલે ફરી વળો હેડજો.
ઓલે ઓલે નહીં ફરવું ગેડુજી. અને હવે હું તમારો સંગ કજી નહીં કરું. જો આ જો ઓગડું ફળી નાખાય, બટન તોડી નાખાય ને હું હરખુજી કન જોશું હવે પાછો.
રાધુજી, મારી ભૂલ થઈ ગઈ. આજ હું તમારો ઓગળું અમુક કરી આલ્યું ને હેડો હરખુજી પાસે આવશે.
લેડો નહીં તેમ જાવ,
એટલે નથી જાવું ગેડુજી, હેડજો ગોતો તમે.
ઓનો
હરખુજી કને જાવ
એ એ રાધુજી, રાધુજી, એ રાધુજી,
રસ્તો હરખુજી જ ગાજશે હવે.
હરખુજી કન જાવ.
લે આટું નેકલ નેકલ ફટોફટ ચલો આપશે ને ચોક.
છે વેટાઈ રે એવું છે.
લે પણ અને કે મારા ગામમાં મારી આબરૂ કે લે આવા માણસો તમારા ગામ ના આટું.
તમે આમ ઓફી રહ્યા છો?
લે હરખુજી,
ચેમાં વાડ્યું ઠેપો છો હવરા?
લે આખું શું કરું, મારો આટું લઈને આવ્યા છે મને હવે મહી નાખવા બદલે.
અને પુરાજી
કેમ છો હરખુજી?
હવે મરકી મર કેટલી ઘડા ખાલી રહી ને.
આ વેટાઈ રહ્યું તો ધુચ્યું.
પૂછ્યું પણ તારું કુદો તમે ઝોપલી આવતો હોત વેટાય.
એ તો પછી કીધું હોય નીકળી જવાય, લગતું પડે કે
લે હરખુજી, બસી ના છે એ ઘણી મોટી વસ્તુ
હા, શેમાં કૂતરું હે પડ્યું
કૂતરું નહીં હોય પડ્યું.
છે.
તારે?
પેલા રાતુજી ગેડુજી નહીં રહ્યા, એટલે ભૂંડ કાઢવા બદલે ક્ષેત્રમાં જતા હતા કે આજ મેં કીધું હાડો, કીધું હું આવું, કીધું
ઓય હા, એટલે ભૂંડ કાઢવા જવરાય ગોડા તમે.
વાત તો અભળો મારી.
હા
પછી ઓલમાં અમે બે ફરતા આવ્યા હતા મારા આઠું બે.
હમ
હજી ભૂંડ અચાનક એવો અવાજ આવ્યો કે તમે ભાળો તો અવાજ એટલે વાઘનો અવાજ તો આપણે ના બીવો, આમ ભૂંડનો એટલો ખરાબ અવાજ આવ્યો એટલે અમે પાછા આમ પૌડવા ગયો ને હું, એટલે મારા આઠું બે હિસકાણા જ મને થોડા શક્કર જેવું આવી ગયું.
હમ હમ એમ હા હા
કોણ ટૂંકમાં એવું જ લાગ્યું જાણે હું મરી ગયો છું.
હા, એ તો
મને એવું જ લાગ્યું હતું કે હું એ પટી જ જશું.
એટલે મેં કીધું હવે અહીંથી નીકળવું છે બરાબર.
એ અંધારા આયા છે. હમ
હજી પેલા એવા ટાઈમે આવી ગયા કે મેં કીધું થોડી વાર એક્ટિંગ કરી મરવાની અને નીકળી જો ઘડી વાર પડ્યો રહ્યો નહીં રહે તો તે વાતો કરી ખબર કે હેડો કે લેવા નહીં રહેવું અને કોઈથી નીકળવાનું કરો.
હમ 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 હમ
એટલે તમારા ગામના માણસો આવા અહીંયા મરેલો માણસ પડ્યો તો અમે તો જણ ફોનમાં હતો, હું બધું વાપરતો હતો, કદાચ ખાસુકલો મરી ગયો તારે એવી રીતના મેલી ના નાહી જોઈ એટલે.
જવરાય ભૂંડરા ખાઈ ના તો હાવ કે ફેજી ના નોખે.
અને પેલા છે ને હું લઈને જો કે આજે પોણી ચડાવ્યો અને કે હેડો આઢું આવો રાત, મારા આઢું જતા રહ્યા.
એટલે એવું ગોડું પાણી સડવરાય તમને ના ખબર પડે?
એટલે હરખુજી
મેં કીધું તું લે, કીધું આઢું એ પોણી ચડાવ્યું તો આઢું મને જ ના.
મારી
એટલે હાગા તમે ગોડા છો.
પોણી કોઈનું સડાયું ના સડાવરાય.
લ્યા
આપણે જોવું પડે, તેલ જોવું પડે, તેલની ધાર જોવી પડે. એ તો ચે પોણી સડાવરાય ચે પોણી ના સડાવરાય એ આપણે જોવું પડે.
અરખુજી, પણ મારી એ થોડીક ભૂલ છે, હું થોડુંક પીધેલો હતો કે હજી જોશમાં જોશમાં કીધું હાડો ભૂંડરાને ફાડી નાખું.
હા
એટલે આ ભૂંડરો તો પાગલ છેલો હતો, મને ફાડી નાખો થોમો તો સારું કર્યું નજરે ના પડ્યો.
હા, વાત સાચી છે.
મો ભૂંડરા નહીં હો ભાઈ, ભૂંડરો મારી નહીં તારે.
લે હેડો તારે એમ હેડો પોણી પાઉં.
ના પોણી નહીં પીવું હરખું છે, મારે ઘેર જાવું છે વળીને ઓપરેશન એટલી ઘડા તમારા ગામમાં પગ નહીં મેલો, આટલું તમારે ઘેર તો કજીએ નહીં.
ચમ ના આવો એટલે
અલ્યા પોણી પાઉં હેડો, હા માટે આમ હપે ભરાઈ ગયા છો.
ના ના, મારે ઉભો ઊભું જ નહીં રહેવું હવે હરખુજી.
હેડો. કેમ
પેલા પાડશે તો વળી મારી મજાક ઉડાવશે કે ઉડી હે જરા.
હું છું ને એટલે ઘડા તમારી કોઈ મજા જ નહીં ઉડાડે. અને મારે ભુરાજી હગાન ચા પાણી કરવા લઈ જવા પડે.
તો હેડજો તમારા ઘરે તારે ચા પાણી કરાવજો રૂ હગા.
લે હેડો, લે હેડો ભુરાજી,
હેડો
ના ખગો તમારા ઘરે આવે એમ છે ને આજ તો બારે બાર કે નીકળી જાય.
લે હેડો. અલ્યા હગો આબા જેથી વાત કરો છો.
હરખુજી, આજ જો ઉડ્યો ના હોત ને તો ભાઈ 100% મારો જીવ મુખ હોત તારે.
હા એમ. અને વાસ્તવમાં ભૂંડરો હતો.
હવે શીખર હરખુજી, મેં તો પાલ્યો જ નહીં નજરે તો, પણ એનો અવાજ એટલો ભયંકર હતો ને કોઈ જોવા ઉભો એવો હતો જ નહીં આમ.
હા હા, રોડો જે હોય તમારો જીવ બચો બસ તારે.
હવ
હા તારી હારે હોય છે ઉભા છે ભુરાજી, તમે બે જણા હોય ઉભા રહો.
કેમ?
ચમ એટલે અમે ઉભા રહીએ એનાથી બીવસ.
કેમ તમે ઉભા રહો? એટલે બીજાતા નહીં, હું ટૂંકો પાડું ત્યાં સુધી તમે આવતા ના. ત્યાં સુધી હું તમને હાદું ને ત્યાં સુધી આવતા ના, તમે ઉભા રહો. તમને મને જાણવા મળશે શું છે શું નહીં.
સારું.
કોને ઉભા રહો? તમે હોય શું કરો છો?
અરખુજી સારું કર્યું તમે ભેળા થઈ ગયા.
કેમ એવું તો શું ગજબ છો લ્યા?
અરખુજી ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. અરખુજી ભુરાજી નાટુ ભુરાજી આવતા હતા કે આજે અમે ગેડુજી ક્ષેત્રમાં ભૂંડરો કાઢવા લઈ ગયા,
હા હા, અલ્યા અહીંયા ભૂંડરો કાઢવા લઈ જવરાય?
પણ ઈ દાડા લઈ ગયા કે પણ બીજા દાડા અમે જ્યાં કે ઓયરા હોય પાથરા આવતા હતા કે અમે પોણી ચડાવ્યું.
હા હા,
મેં કીધું આ તો વાઘ છે, કેટલા બહાદુર છે એમ કરી, પણ એમ કરી ભૂંડરો કાઢવા લઈ ગયા.
અલ્યા કોકની એવું પાણી સડવરાય ગોડું વાત કરો છો? હા
અને ગેડુજીને હવે એમ કે છે કે હું કોઈ થાય તો તમારા ઉપર આવી જાય. અરખુજી આવું ચાલે?
સાચું છે.
અરખુજી તમે અનુકૂળ કરો.
એટલે તમારા ક્ષેત્રમાં ભૂંડરા કાઢવા લઈ જાઓ ને માથે શેનું આવે?
આ રાધુજી પોણી સડાઈ મેં ના પાડી કીધ નહીં લેવા.
એટલે એમ બાર ગામના માણસને તમારે પાણી સડાવરાય?
આ રાધુજી લવરાયા હતા.
જો અરખુજી જો આ શું હાલત કરી છે, ગેડુજી બાસી થઈને બધું ફળાઈને ખાયું છે.
ગેડુજી તમે બે વળગાણા હતા ચેમ અને આવો એને લુકડે ચેમ ફડાયા પર? એવી તો શું વાત બની હતી જે તમે આમ આપસમાં લડાઈ ગયા રા?
અરખુજી વાત જ એવી બની છે, તમને ખબર છે શું શું થઈ?
હવે તમે કહો તાર મને ખબર પડે.
પુરાજી ને પુરાજી ને આઠું પુંડરે મહિના જ્યાં.
એટલે એ મૂર્ખું વાડ ઉપરે વાળનો કોટો ઉપડે, પેલી બાજુ જઈને વાતો કરે હેડો. એવી વાત હોય વાડ પાસે ના કરો હોય વાત પાસે ખબર પડે છે કોઈ?
અરખુજી હવે તમે અનુકૂળ કરો.
હું કરું કો હેડો, તમે જેલમાં નહીં જવા દઉં.
અરખુજી તમારે ગમે જે મોત કો ગમે એ કરો, પણ જો હું જેલમાં જવા માંગતો નહીં.
હા બોલો.
આ ગેડુજી વાજે હું આવ્યો તો
ના જેલમાં તમારે જવું પડે.
મોએ અરખુજી જેલમાં જ નહીં ગયો.
અરખુજી તમે ગમે એ કરો, અમે તમારા પગે પડે કહેતા હોય તો.
એટલે હું શું કરું? તમે પેલા બે માણસ ને ભૂંડરા પાણી ખવડાયા પર જવું જ પડે કે.
હવે ફેંચી નાખે છો ભોગવતા જેલ.
ગેડુજી તમારે એરડા છોડવા પડશે હવે બાબાના.
કોને હરખુજી હું ખેતર છોડી મેલ્યું પણ જેલમાં નહીં જઉં, મને બીક લાગે જેલમાં.
તમારે એડા છોડવાની જરૂર નથી, જેલમાં તો તમારે જવું પડશે.
ના હરખુજી તમે કોઈ કરો કે હા મને બસાવો.
અરખુજી હું કે જેલમાં જવા નહીં માંગતો, મને બચાવો તમે. ઓએ
જેલમાં તો નહીં જવા જ્યું, પણ એ ભૂંડરો મારા ક્ષેત્રમાં આવ્યો હતો ને એટલે મેં બોચ્યો ભરો છે.
એવું હેલ્યું હરખુજી, બીજો ભૂંડરો આવે.
એમ કોઈ ના આવે લ્યા.
હા એટલે આવે હરખુજી.
અને વાત રહી વિરાજીને અહીંયા નાઠું છે ને, જીવતા છે, કોઈ શું નથી. તમે શું કામ ચિંતા કરો?
એટલે હરખુજી એમ કરીને ફસાવરાય
હરખુજી
ક્યાંથી જીવતા હોય તો ખેતરમાં પડ્યા હતા.
તમને.
તો ક્ષેત્રમાં પડ્યા છે પણ એ રહ્યા.
અમે પાયલા હતા.
વિરાજી, એ પુરાજી, ઓય આવો. એ રહ્યા, અહીંયાની ચિંતા કરવાની જરૂર નહીં તમારે.
આ તો જીવતા છે, મરી નહીં જા.
આ બે જીતા હતી
જીવતા જ છે કે
જીવત
આત્મા જ નહીં.
જીવી છે, જીવી છે, અહીંયાની વાત હોભળો હવે.
અરખુજી ખાલી એક્ટિંગ કરી મરવાની, એમાં તો આ બે જણા ચોય અમને ચેટે કાઢવા તો ચોય ને તો શું કહે ખબર કે અમે ઉપાડી નહીં કરતી.
હા હા, લે તમારે બહાર ના કાઢવા પડે.
અમે તમારે હાથવા આવતા હતા, અમે
અને
હાદવા આવતા પણ આમ બારે છેટે ઊંઘાડીને મોણોને જવરાય.
બે જણા જ હતા.
તમે શું હાજવા આવતા હશો? અમને ખબર હતી કે તમે આવર રાશો. અમે કીધું ઊંઘ હઠા આવે છે વાર. અરે તમે તો ભાળીને ઉડી હેડ્યા હતા કે અમાર ઉપર આવશે.
તારે એમ ચાલે લ્યા.
અરખુજી તમે એની ચો વાત કરો. આ ભુરાજી અમે આવતા હતા ને એટલે મેં કીધું નહીં જાવ અહીંયા, કે મારા ગામમાં કે મારી આબરૂ શું છે, આવા માણસે અમે હીરા આબરૂ હાસવે.
એટલે આબરૂ હાસવા બદલે તમે ભૂંડ મરી લડવા જવા જે ચાલે.
એટલે
હા, એનો તો હવે વિશ્વાસ ના કરો રાખજી.
મોણન મરતો મિલીને નાહી જઈ હીરા હાર્યા.
હું નતો નાખ્યો, મેં તો ગેડુજી કીધું, પણ આ ગેડુજી નતા મોન્યા વિરાજી.
એમ.
પણ વિરાજી અમે બે જણા હતા.
હજી એટલે આ બે માણસો તો ઘણા થઈ ગયા.
અને ગેડુજી એ વાત પડી રાખો, એ તો તમે જીવતા છો બરાબર છે. તમે વંચા સાલ લેવાનું કીધું તમારે એમ તો આ તો તમારા ખેતરમાં હતા.
મેં જ નહીં કીધું, નહીં કીધું એમ કજી. મારા ખેતરમાં વિચાર શિવાજી તમારે સાલ જવાનું કીધું મારા ખેતરમાં.
ઓય
એટલે હું જોયા નહીં ગયો.
આ હરખુજી કે રાખે
કેમ તમે લ્યા જૂઠું બોલો છો?
એ તો
ભૂંડરો નતા બોલાવતા?
એટલે આઢું મેં તમને ના નતું પાડ્યું તોય તમે લઈને આયા રાશો.
એટલે તમે હેડ્યા માર ચેડે ચેડે મોસો કે
ઘરે જવાનું કરતા નહીં, વળી હોય આયા છે.
હા સૌ જો પાછું
હા અરે જતા રે ઓન તો મેં જબરજસ્ત બીવરાયા. હવે આજ પછી અરે કજી અડમ તાકે ને હવે કોક આવતા પેલો મને નેહરી જાય ને કે આ શિવાજી બીવરાવે છે ઓન, એટલે ખબર પડી જાય કોકને. નેહરવા દે.
શિવાજી શું કરો છો હોય?
હો હરખુજી સાર વાટવા આવ્યો તો.
એમ
હા ગેડુજી કીધું તું કે સાર વાટી જાજે મારા ક્ષેત્રમાંથી, એટલે વાટવા આવ્યો તો.
હા, અને ચમ આમ ભૂંડ જેવો અવાજ કાઢો છો?
એ ભૂંડ તગડતો હતો કે ભૂંડ મોય હોય ને તો આ તો નહોતું કરે કે એમણે
એ વાત સાચી. હા સૌ છું ભૂંડરોથી.
હાસવું છું એટલે તાર પેલું જોવું ને પછી કીધું વાટું મોયથી.
હારું હારું વાટો તાર.
હારું હરખુજી મોહ હતો કીધા એરડા સોરવા પડે એટલે વેણામાં આવે એટલે કીધું સોરવું.
મૂર્ખા તારે આ ચોરવા પર તો જીવ કાઢી નાખો કોકને.
સોરવા હારું તમારે મારા દીડા મળ્યા, મારા દીડા મળ્યા, મારા અઢી સડી ગયા હતા.
જો લ્યા, ભૂંડરો તો આ હતો, અહીંયા ભૂંડરો નતો.
અમે બે આ બેન ભૂંડે પટાઈ નાખ્યા.
વાસ્તવમાં ભૂંડરો આજ છે તારે.
બરાબર છે.
મારો તમે તાર.
આબરૂ ઘટાવે, આબરૂ ઘટાવે.
હરખુજી, મારી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ?
હરખુજી,
મારું ખેતર જ મળ્યું.
કોનો જીવ કાઢી નાખો.
હરખુજી,
પણ ખબર પડતી નહીં લ્યા, કોકનો મોનોનો જીવ જાતો હોય. આવી રીતે કરો ખબર પડે છે કોઈ?
અને પાછ અમાર બેન હારી ને હારી રાસુજીન બેન હારી રહીને કે
હરખુજી, મારી ભૂલ થઈ ગઈ.
તારે
તમારે જેલમાં જવું પડશે, આવી ધમકી આલતા હતા મને.
પણ તો મૂર્ખા આટલો આટલો શું તો પછ તો કેવું તું કે હું હતો એમ.
કેવું તો કે
આ તો પણ તેમાં હરખુજી કને મને આબા નતો જતો
હા, કે હરખુજીભાઈ નહીં જાવું એમ કેતા હતા.
તારે પછી ભૂંડ આ તમારા હારે ભૂંડ હતો જ ત્યાંથી કે
કે હરખુજી હલવા આવજી
તો અમે આટલા બીવાના નહીં, બધા એને જ બીવરાયા છે અમને.
તમને બીવરાય છે એની.
એટલે હરખુજી કદાચ કોઈ એવો મોણો કોઈ હાર્ટનો દર્દી હોય
તારે
હા, નીકળી જ જાય કે લે આવી રીતે
તો જીવ ના નીકળી જાય આપણાનો, હૃદય બંધ થઈ જાય. મૂર્ખો.
તાર ચોરી કરવા હારું થઈને તમે બીવરાવો સાલે લ્યા.
એમ કેમ કે તારે એડાની ચોરી કરી તેમાં તારે એમ કરી હતી બધું.
તાર ચોરી કરવા હારું થઈને તો આ તને કઈ હતા તારે.
એટલે આવા ને આવા કેટલાક દાડા રહો, હવે તો સુધરો આમ લગીર.
હરખુજી, મારી ભૂલ થઈ ગઈ.
જોડો હવે.
શું ભૂલ થઈ ગઈ?
આ મારો બનાસકોઠો આ.